નર્મદા જિલ્લાના તિલકવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિ દરમિયાન કેટલાક ઇસમો હાઈવે પરથી પસાર થતા વાહનોને રોકી રૂપિયા ઉઘરાવતા હોવાની મળેલી ફરિયાદના આધારે એલસીબી પોલીસે હરિયાણા ગેંગ ઝડપી પાડી છે. પોલીસ દ્વારા ધરપકડ કરાયેલા 6 જેટલા હરિયાણાના ઇસમો રાત્રિ દરમિયાન હાઈવે રોડ પર ઉભા રહી આવતા જતા વાહનોને રોકી તેમની પાસેથી રૂપિયા પડાવતા હતા. આ બનાવ અંગે તિલકવાડા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.